કાર્યકર ભાઈ બંધુ, કાર્યકર એ ભાજપનો આત્મા છે. સત્તાવન અઠ્ઠાવન વર્ષના ભાજપનો કાર્યકર એ ભાજપનો આત્મા છે. જો ભાજપનો કાર્યકર્તા ન હોય તો ભાજપ શૂન્ય છે. સમયને અનુરૂપ થઈને ઓગણીસો ને પચોતેરનો કાળો દિવસ આપણે મનાવીએ છીએ. એ પહેલા, નિર્માણ પહેલા ભ્રષ્ટ અને દેશદ્રોહી પરિવાર શ્રીમતી ઇન્દિરા ગાંધીનો આવેલો ચુકાદો એ મહત્વનો છે. ભ્રષ્ટાચાર, અનાચાર, દુરાચાર, જેટલા પણ ખરાબ આચાર છે એથી ભરેલો મોતીલાલ નહેરુનો પરિવાર, જેણે શક્તિ નહોતી અને એ શક્તિ અંદર પસાર કરવામાં આવી. કટોકટી એ સંજોગોમાં આવી, ભ્રષ્ટાચાર ઘેરાયેલી હતી. સંજય ગાંધીએ આગેવાની લઈને સિદ્ધાર્થ શંકર રેની સાથે થઈને કોઈ પણ એ જ પરંપરા આજના દિવસે અત્યારે પણ ચાલી રહી છે. તો કટોકટી લાદવામાં આવી. અમે કોંગ્રેસને માટે આંખના કણાની જેમ ખૂંચતા હતા. તકલીફ આપવા માટે, ત્રાસ આપવા માટે અને એની ખોટી નીતિઓને લોકો સમક્ષ લઈ જવા માટે અમે ઘણા કાર્યો કીધા હતા. જાહેરમાં બોલાય કે વિરોધ કરાય એવી સ્થિતિ નહોતી. અને જ્યારે મેં કાર્યનો આરંભ કીધો એ સત્તાવન અઠ્ઠાવન વર્ષનું છે. ઘણા પરાક્રમો થયેલા. એમાં અમરસિંહભાઈ જ્યારે નીકળ્યા હતા વાપીથી, ત્યારે અમે એ ધ્રુજતા હતા. ત્યાર પછી એનો વિરોધ કરવાનો હતો, પત્રિકા છાપી હતી અને લોકોને માહિતી મળી જોવા માટે આવ્યા હતા કે શું ચાલી રહ્યું છે. તો મારા શરીરના લોહી અને નવસારી જેલમાં ગયા.
અત્યારે વાતે ગાતે નવસારી સબ જેલની અંદર ગયા, ત્યાં ચર્ચાઓ ચાલી, કાર્યકર્તાઓ મળવા આવતા હતા. પંદરમી ઓગસ્ટ આવતી હતી તો ઇન્દિરાજી માટે ખૂબ જ આક્રોશ હતો. કાર્યકર્તાઓને કીધું કે પંદરમી ઓગસ્ટ છે, આઝાદીનો દિવસ. તો કાર્યકર્તાઓએ નવસારીની અંદર બધા મકાનો આવ્યા ને તો ત્યાં ટીંગાડી દીધું ઇન્દિરા ગાંધી અને એને ફાંસી આપવામાં આવી. માન આપવું જોઈએ. જેલની અંદર અમારો પત્ર વ્યવહાર અદૃશ્ય સહીથી થતો હતો. કાગળ કોરું હોય પરંતુ એની અંદર મેસેજ આપવામાં આવે. બીજું, કેટલાક પત્ર લાંબા લખવાના હોય તો અમે હાઈકોર્ટની અંદર જતા હતા. આપણે તો જુનિયર હતા, આપણો કોઈ ક્લાસ હાઈકોર્ટ માટેનો નહોતો, પરંતુ એક્સ સ્પીકર.
ઇન્દિરાબેન માટે આપત્તિજનક હતી, પણ પેલા બરુઆએ કીધું હતું ને, ઇન્ડિયા is Indira. કેટલી ચાપલુસીની હદ આવે છે આ મુદ્દો. ઇન્દિરાબેન એટલે જ ઇન્ડિયા એવું કરી દીધું હતું. આજે આપણે નરેન્દ્રભાઈના કોઈ વખાણ કરે તો એમ કહે છે કે ભાઈ આ તો બધા મોદીના જ ભક્ત છે, પણ મોદીના ભક્ત નથી, મોદી તપસ્યા કરે છે એટલે મોદી માટે સારું બોલવું પડે ભાઈ. એટલે ચિંતા ના કરતા નરેન્દ્રભાઈ માટે બોલવામાં, ખુલીને બોલજો. સંવિધાન સે ખિલવાડ શું શું કર્યું, સંવિધાનમાં કયા કયા ફેરફારો કર્યા? આડત્રીસવા સંવૈધાનિક સંશોધન. મિત્રો આ યાદ રાખજો, આ બધા એમેન્ડમેન્ટ કહે છે. હું રાજ્યસભામાં હતો એટલે કંઈ પણ બંધારણમાં નાના મોટા ફેરફાર કરવો હોય ને તો એમેન્ડમેન્ટ લાવે, ક્યાં સત્તાધારી પાર્ટી લાવે, ક્યાં વિપક્ષ લાવે. ત્યાં તો કંઈ સત્તા વિપક્ષ જેવું હતું જ નહીં. એટલે એમાં આપાતકાલ કી ઘોષણાઓ રાષ્ટ્રપતિ રાજ્યપાલો દ્વારા પ્રસ્થાપિત अध्यादेशों और मौलिक अधिकारों का उल्लंघन करने वाले कानूनों की न्यायिक समीक्षा पर रोक लगा दी गई। પીએમ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ એ લોકો જે અધ્યાદેશ બહાર પાડે એને ચેલેન્જ ના થઈ શકે સુપ્રીમ કોર્ટમાં કે હાઈકોર્ટમાં, એવો અધ્યાદેશ લાવ્યા. ઓગણચાલીસમો સંયોજિત સંવૈધાનિક સંશોધન થર્ટી નાઇન एससी को पीएम, राष्ट्रपति और उपराष्ट्रपति के खिलाफ चुनाव याचिकाओं पर सुनवाई से रोक दिया गया। इस संशोधन ने इंदिरा गांधी के प्रधानमंत्रित्व की रक्षा की। આ કાયદો ન લાવ્યા હોત તો વડાપ્રધાન તરીકે રોકાય, એમને એક દિવસ પણ ન રહે, કોર્ટ એને રદ કરત, પણ કાયદો લાવી દીધો, બંધારણનું ખૂન કર્યું. આ વાત લોકો સુધી પહોંચાડવી પડે ભાઈ આપણે.
તમને કઈ મજા આવે કે પછી મારી તાળીઓ પડાવે એવું બોલું? મજા આવે છે ને? સમજ પડે છે ને? અહીંયા ધ્યાન આપજો. અહીંયા પણ ના દેખાય તો હું બોલું એ તમને સંભળાય, એટલે જ હું શબ્દશઃ વાંચું છું. બાકી મને આ ટેવ નથી કાગળિયું લઈને વાંચવાની. एससी द्वारा आईजी के चुनाव मामले की सुनवाई शुरू करने से ठीक पहले चार दिनों के भीतर पारित किया गया। संविधान से खिलवाड़। चालीसवां संयोजक संवैधानिक संशोधन अमेंडमेंट फोर्टी, न्यायिक समीक्षा पर रोक लगाने के लिए नौवीं अनुसूची में एक मीडिया विरोधी कानून डाला गया। ચોથી જે જાગીર કે છે મીડિયાની, એને પણ એની પેન જ લઈ લીધી, એવું કહેતો ચાલે ને સાદી ભાષામાં, કે એ કંઈ કરી જ ન શકે. એકતાલીસમું एमेंडमेंट, प्रधानमंत्री या राष्ट्रपति को उनके कार्यकाल से पहले या उनके दौरान किए गए कार्यों के लिए नागरिक या, એટલે આપણામાંથી પણ કોઈ ચેલેન્જ ના કરે, या आपराधिक કાર્યવાહી से સંરક્ષિત કિયા ગયા, એની સામે કોઈ ચેલેન્જ ના કરી શકે, કોર્ટમાં જવાય જ નહીં, એ કે બધું સાચું. આ આ હતું બંધારણ. અને આજે આપણે આપણને આરોપી બનાવે. આ વાતો કરવી પડે લોકો વચ્ચે જઈને. ને મિત્રો, શું પ્રભાવ પડ્યો? ગિરફ્તાર હુએ વ્યક્તિઓ કે સાથ જ્યાદતી, હમણાં કીધું ને આપણા જોશીજીએ વાત, અનેક અધિકારી બન ગયે. એ જ સરકાર ચલાવતા હતા એ વખતે. ઉનકે નિર્દેશની પાસે બધા પ્રકાંડ પંડિત ગયા અને કબીરજીને કહ્યું કે કબીરજી, તમે જે વાત કહો છો એ લોકો તરત માની જાય છે ને અમે કહીએ છીએ, અમે વેદોના જ્ઞાતા છે, ભગવાનને હાજર કરવા માટેના વૈદિક મંત્રોની ઋચા અમે પડીએ તો ભગવાનને હાજર થવું પડે એવા અમે જ્ઞાતા છે, અને છતાંય અમે લોકોને જ્યારે વાત કરીએ છીએ ત્યારે પચાસ ટકા લોકો માને છે અને તમે જે કહો છો એ લોકો સો ટકા માની જાય, કારણ શું? તો એમણે બહુ સરસ વન લાઇનર કીધું, આખી જિંદગી કાર્યકર્તાએ યાદ રાખવા જેવું છે એક આ દોહો. કબીરજી એમ કહ્યું કે તુમ કહેતે હો કાગજ લીખી, મેં કહેતા નિજ નયન કી દેખી. એટલે તમે બધા કાગળમાં લખેલું વાંચો છો, જેમ હું હમણાં તમારી સામે આ પીપીટી રજૂ કરવાનો છું, પણ રજનીભાઈએ એની વ્યથા ભોગવી છે. એમની એક એક વાતમાં વ્યથા હતી. હમણાં કોઈ બીજાને પણ આપણે એ મીસાવાસીને કહીએ તો આટલી જ વ્યથા સાથે વાત કરે. એવા રજનીભાઈની સાથે અહીંયા જે જિલ્લાના જે મીસાવાસીઓ હતા એ બધાને જ, ગજાનંદભાઈ છે, બીજા મનુભાઈ, હા, શરદભાઈ દેસાઈ, તમે જ યાદ કરો એટલે.
છતારામ હિંદવાણી, છતારામ હિંદવાણી.
હા, સતારામ હિંદવાણી. કોઈ આજે એમનું ઋણ ચૂકવવા માટેનો દિવસ છે એટલે આપણે યાદ કરીએ છીએ. કાંતિભાઈ પટેલ, શાંતિભાઈ, ભૂપતભાઈ દેસાઈ. એમાં મોટે ભાગેના તો સ્વર્ગવાસી થયા છે, કેટલાક રજનીભાઈ જેવા બે ત્રણ લોકો, ચાર લોકો હયાત પણ પાઠવીએ છીએ અને સાથે રજનીભાઈ જેવા બધા મિસાવાસીઓને ખાતરી આપીએ છીએ કે તમારી તપસ્યા એડે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નહીં જવા દે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે સરકાર ચાલી છે મિત્રો, થોડીક વાતો પીપીટી રજૂ કરતા પહેલા મારે તમને બધાને અભિનંદન પણ આપવા છે, રહી ના જવા જોઈએ ને. લોકસભામાં તમે ભવ્ય વિજય મેળવો છે એ બદલ બધા કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છે. અને પેલી એક ઉક્તિ છે ને, જે વલહાડ જીતે એ એ પાર્ટીનો વડાપ્રધાન દેશમાં બને, એટલે તમે વલસાડ જીતી ગયા અને નરેન્દ્રભાઈ ત્રીજી વાર વડાપ્રધાન બન્યા, એમાં તમારા બધાની તપસ્યા, મહેનતનું આ પરિણામ છે. મિત્રો, સાહીઠ વર્ષ પછી આઝાદીના ઇતિહાસ પછી, લોકશાહીની સ્થાપના થઈ પછી, જવાહરલાલ નહેરુ પછી કોઈ ત્રીજી વાર સતત વડાપ્રધાન બન્યા હોય તો એ ભારતીય જનતા પાર્ટીના આપણા નેતા, વૈશ્વિક નેતા એ નરેન્દ્રભાઈ છે. ત્યારે આ નાની વાત નથી. આ કટોકટીની વાતો હમણાં રજનીભાઈ તમારી સામે મૂકી, પ્રમુખ પ્રમુખશ્રીએ તમારી સામે એની ભૂમિકા મૂકી, એને પણ હું થોડીક તમારી સામે મૂકીશ, પણ એનું રિપીટેશન નહીં કરું, કારણ દર વર્ષે આપણે યાદ કરીએ છીએ. આમાંથી સાહીઠ વર્ષની ઉપરના લોકો કેટલા છે? જરા હાથ ઊંચો કરો ને, જેણે કટોકટીનું થોડું ઘણું વ્યથા સાંભળી છે, જોઈ છે. હા છે. અને બીજી નવી જનરેશન છે પાછળ. મિત્રો, આ નવી જનરેશનને યાદ કરાવવા માટે પાર્ટી દર વર્ષે આ કાળા દિવસની ઉજવણી કરે છે. ઉજવણી નથી કરતી, એને યાદ કરીને એમાંથી પદાર્થ પાઠ શીખે, દેશના લોકો શીખે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા શીખે, એટલા માટે આપણે યાદ કરવા માટેનો આ દિવસ છે. ત્યારે હમણાં જે વાત કરી, ગુજરાતમાં પણ અસંખ્ય લોકો, એમાં કેશુભાઈથી લઈને એ વખતના સંગઠન મહામંત્રી થી લઈને બધા ઘણા નામો યાદ કરાય તો ગણાવીએ, પણ એ બધાએ પણ આ વ્યથા વેઠી છે. અને હજારો કાર્યકર્તા સંઘ, જનસંઘના, એ વખતનું જનસંઘ એ વખતે ક્યારે છૂટશે એ ખબર નથી. રજનીભાઈ એવું જ હતું ને, ઘરે તો કહીને ગયા હતા કે હવે અમારી આશા છોડી દેજો. આવું કહેનારા પણ કાર્યકર્તા હતા, મને મળ્યા છે એ વડીલો, કે ઘરના લોકોને કહી દીધું કે ભાઈ અમારી આશા છોડી દેજો. મિત્રો, એ તો જેલમાં હતા.
અને જેલમાં એ વ્યથા ભોગવતા જ હતા. પણ એના કુટુંબનો તો વિચાર કરો, ઘરનો કમાતો એક માણસ હોય, ક્યારે છૂટવાના છે એ નક્કી નથી. અને કેવા કાયદા, કઠોર કાયદા. પીપીટીમાં હમણાં હું તમારી સામે બધી ટૂંકમાં ઝડપથી મૂકવાનો પ્રયત્ન કરીશ, કારણ એક કલાક જેટલું એને વિસ્તૃત કરીએ તો થાય. એવા કાયદા લાવ્યા હતા કે હમણાં જે વાત કરે છે ને પેલો રાહુલ ગાંધી યુવરાજ, એ બંધારણ બતાવતો હતો, એનો ઘસરકો તો આપણને લાગી જ ગયો છે, આ યાદ છે ને? ટ્રાઇબલમાં તો ખાસ તમારી અનામત જતી રહેશે, બંધારણ ચારસોની પાર જશે એટલે બંધારણ બદલી કાઢશે, આવી બધી વાતો કરી. અને આમાં તો કોંગ્રેસની માસ્ટરી છે, આપણે પણ શીખવું પડે ભાઈ, રાજનીતિમાં છે ને. એટલે આ બધા જ પાઠો, સામ દામ દંડ ભેદ આવનારા પાંચ વર્ષમાં. અને મિત્રો, હું તમને કહીને જાઉં છું કે નરેન્દ્રભાઈ બેઠા છે ને, એલાયન્સની રાજનીતિનો અનુભવ છે, ત્યારે સંગઠનમાં હતા અટલજીની સરકાર વખતે, એટલે બધાને સાથે લઈને કેમ ચાલવું એ નરેન્દ્રભાઈ સારી પેઠે જાણે છે. અને તમે જે મિનિસ્ટ્રીની રચના થઈ ને એમાં આપણે લોકોને બતાવી દીધું કે ભાઈ બે ટર્મ જે સરકાર ચાલી છે એ જ રીતે ત્રીજી ટર્મ પણ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી એનડીએ સરકાર ચાલવાની છે. અગત્યના ખાતા બધા આપણા મુખ્ય લોકો જે ગયા વખતના અનુભવી હતા, જેની સક્સેસ સ્ટોરી હતી, એમાંથી એક પણને બદલા નથી. એટલે સામેવાળા યુવરાજને અને એનું આખી કોંગ્રેસને મેસેજ આપી દીધો કે તમારે જે નવ્વાણું સીટ આવી છે ને જાણે જીતી ગયા હોય એવી ઉજવણી કરે દેશમાં. એટલે એમને હવે આવનારા પાંચ વર્ષમાં આપણે પણ જાગૃત રહીને એને જવાબ આપવાનો છે મિત્રો. Twenty four twenty four by seven Narendrabhai આ દેશની સેવા કરી છે, આપણે બધા એના સાક્ષી છે. ગુજરાતમાં મુખ્યમંત્રી, તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી લઈને વડાપ્રધાન દસ વર્ષનો એમનો ટેન્યોર, એમાં પણ મિત્રો એમણે એક દિવસની રજા નથી લીધી. સમગ્ર દુનિયા નરેન્દ્રભાઈનું નેતૃત્વ સ્વીકારે છે. એમ કહેવાય ને હિન્દીમાં કહેવું હોય તો દુનિયાને નરેન્દ્ર મોદી કે નામ કા લોહા માન લિયા હૈ. આવા નરેન્દ્રભાઈ અને ચારસો પારે એમને એમ નારો નતો આપ્યો ભાઈ આપણે, કારણ એને માટે મહેનત કરી છે, તપસ્યા કરી છે. અહીંયા બેઠેલા બધા કાર્યકર્તાએ લાભાર્થીઓના ઘર ઘર ખૂંદી વળ્યા છે, અને છતાંય જે નેરેટિવ સેટ કર્યો ને એમાં એ આંશિક સફળ થયા છે. અને એ જ આજે યાદ કરીને આવનારા પાંચ વર્ષમાં એના જવાબ આપવાના મુદ્દા પીપીટીમાં છે. એટલે હું પ્રમુખશ્રીને કહીશ કે આની જે પીપીટી આવી છે બધા કાર્યકર્તાને મોકલજો અને એનું મનન મંથન કરજો. એમાં એના